મેઘનાથી છે. હું કદવાર ગામનો રહીશ છું અને વરાહ ભગવાન મંદિરના પૂજારી તરીકે અમે કામ કરીએ છીએ. આજે અહીંયા અમારે ત્યાં જેઠ વદ ને અગિયારસના એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને એ મેળાનું આયોજનમાં આખું ગામ, સમસ્ત ગામ આમાં સહયોગ આપે છે અને આજુબાજુના ગામના પણ હજારો માણસો દર્શનનો લાભ લે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.
મંદિર અઢારસો વર્ષ જૂનું બહુ પુરાણું મંદિર છે અને પુરાતત્વ વિભાગમાં આવે છે મંદિર. અને આ પરંપરાગત આજે વર્ષોથી અમે વારામાં વારા અગિયારસ, જેઠ મહિનાની વારા અગિયારસ આવે છે, એ પરંપરાગત ઉજવીએ છીએ. મંદિરની કહાની એવી છે કે જ્યારે પૃથ્વીને પાતાળમાં હિરણ્ય કશ્યપ અને હિરણ્ય શિપુ નામના બે રાક્ષસ હતા. એમાં જે હિરણ્ય શિપુ નામનો રાક્ષસ હતો એ પણ બળવાન જ હતો. એને પૃથ્વીને લઈ અને પાતાળમાં પૃથ્વીને લઈ પાતાળમાં લઈ જતા હતા. એટલે એને લઈ જતા એટલે બધા દેવો મૂંઝાણા કે હવે શું કરવું એના માટે થઈ અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિષ્ણુએ પછી બ્રહ્માજી પાસે, બ્રહ્માજીએ એક એની નાભીમાંથી નાભીમાંથી એક અંગોઠાના બટકા જેટલું વારા સ્વરૂપ ધારણ કરેલું અને જોત જોતામાં આસમાન આંબી લે એવું સ્વરૂપ ધારણ કરી અને હિરણ્યશિપુ નામના રાક્ષસનો વધ કરવામાં આવ્યો અને પૃથ્વીને પાતાળમાં લઈ જવા માટે અટકાવવામાં આવે છે. અને આજુબાજુના હજારો ગામ લોકો માણસો પણ આવે છે, દર્શન કરે છે અને દર્શનનો લાભ લે છે.